આજે હું તમારા માટે એકદમ સાદી અને સરળ રેસીપી લઈને આવેલી છું. તેમજ તે ઓછા ટાઈમમાં બની જાય છે અને ઓછી સામગ્રીમાં પણ બની જાય છે. તો આપણે તેના માટે બે કપ અહીંયા મેદો લઈશું. લઈશું અંદર મીઠું અને તેલનું મોણ આપીને લોટ પૂરી પૂરીઓ બનાવીએ એવી રીતના આપણે લોટ બાંધી લઈશું અને તેને દસ મિનિટ માટે મૂકી દઈશું. આપણે અંદર થોડું તેલનું અંદર મોણ આપી દઈએ, થોડું સ્વાદ અનુસાર મીઠું. આપણે લોટ બાંધી બાંધીએ. તો અહીંયા આપણે લોટ બાંધીને તૈયાર કરી લીધેલો છે. હવે આપણે આને ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ. આપણે આ રીતે બટાકાને મેશ કરી લેવાના છે. એટલે આપણે બટાકા લીધેલા છે, એમાં પછી બધું અહીંયા આપણે બટાકાનો માવો તૈયાર કરી લીધેલો છે. તો અંદર આપણે બુરું ખાંડ નાખીએ, આદુનો પેસ્ટ, લીલા મરચાંનો પેસ્ટ, આમચૂર પાવડર, કોથમીર. હવે આપણો માવો બનીને તૈયાર છે. હવે આપણે સિંગના દાણા શેકી લઈએ અને પછી એને અધકચરા કાપી લઈશું. વણી લઈશું, વધારે જાડીએ નહીં કે પાતળીએ નહીં, માપની. ઉપર આપણે બટાકાનો માવો પાથરી દઈશું. ઉપર આપણે ખાંડેલી સિંગનો ભૂક્કો નાખશું. હવે રોલ કરી લઈશું. હવે આપણા રોલ બનીને તૈયાર છે, તો એને આપણે દસ મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈશું. હવે આપણો રોલ તૈયાર છે. ચલો હવે એના આપણે ટુકડા કરી લઈએ. હવે આપણે એને હળવા હાથે દબાવી લઈશું. હવે આપણે એને ફ્રાય કરીશું. ગરમ થઈ ગયેલું છે. હવે આપણે તરી લઈએ.
તો મિત્રો, આપણી બટાકાની Bhakharwadi બનીને તૈયાર છે. તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો.